તો દોસ્તો, તમે જોઈ શકો છો કે અમારે ટોટી ટોટી ફાટી ગઈ, એટલે ઓલી ઓલી રીતે ટોટી અને બીજી ટોટી લાવ્યા. તે આમાંથી આ વાલા પંપ વાળા એની અંદર વીટાવીએ, પછી પાછા ચાલુ કરીએ. તમે બન્યા રહેજો. તમે નહીં જોયું હોય તો જોઈ લો. આ હા, આવું થઈ ગયું છે. બપોરના સાડા અગિયાર થઈ ગયા છે તે, અને બહુ તોપ લાગે છે, ભૂખો લાગેલી છે, નીલા લાગેલી છે. એટલે હવે અડધો ટોકો નહીં થયો, એ પૂરું થઈ જાય પછી જમવા બેસવાનું છે. તમને મેં દેખાડીશ, તમે બન્યા જ રહેજો વળી. દોસ્તો, વિડીયોની અંદર બન્યા રહેજો. બીજા વિડીયોની અંદર, એ વિડીયોની અંદર છેલ્લો વિડીયો છે, તો ચાલો દેખાડીએ તમને.